દિશા, શું છે?
આના ફિશ છે.
કેવડી મોટી?
મોટી ને એવરી એવરી.
દિશા, શું બનાવ્યું?
હું ને થાર બનાવું.
થાર બતાવ.
એટલા બધા કલર એમાં હી કેટલા હે. અને મેં તો હજી એક પાછળ એને કંઈક બનાવ્યું, બીજું કંઈક ટ્રેન.
વાહ.
આખી દોરી લીધી. એ આ તો અડધું તો અહીંયા બાકી હે.
શું ગમે તને, થાર ગમે કે ટ્રેન?
ટ્રેન ને થાર ને બધી અને કિયા.
કિયા તો છે આપણી પાસે.
એ તો આપણે ગમે ને પહેલેથી.
તારે મોટી થઈને શું લેવું?
થાર.
કોણ ચલાવશે? તું ચલાવીશ? કેવા કલરની? હમ?
થાર તો મને ગમતી નથી.
તો તું તો કહેતી હતી કે મારે મોટી થઈને બ્લેક કલરની થાર લેવી છે.
એ તો હું ખોટે ખોટે તે કહેતી પરમદી.
ખોટું ખોટું કહેતી હતી. લા, ઓકે. બની ગયો સ્કેચ? બાકી છો? તો સ્કેચ પૂરો કરી લે, પછી એનો વિડીયો ઉતારીએ.
હજી અહીંયા હે ને રેડ કલર બાકી છે.
તો સ્કેચ પૂરો કરી લે, પછી એનો વિડીયો ઉતારીએ, ઠીક હે? કલર પૂરી લે એમાં બધું. ઓકે.
ભરાઈ તો ગયું જ છે.
હમ.
અહીંયા ઉપર એને ધુવારા.
ધુવાડા નીકળે એમાંથી ઉપર. ઓકે. ધુવાડા બ્લુ કલરના હોય? દુધિયા કલરના હોય? બ્લેક કલરના હોય ધુવાડા.
આમાં એમ જો, આમાં એમ છે, જો ઉપર જો.
અરે વાહ, ઉપર છે એની કોપી કરવાની છે કા? Very good.
એ તો મારથી પહેલેથી જ થઈ ગયું છે.
ઓકે. દિશા, વાળ કેમ નથી બાંધતા બેટા?
ના બાંધવું ગમે.
હે?
મને ના બાંધવા ગમે.
બાંધવા ન ગમે?
ના.
વાળ તો બાંધવા પડે હો. હાલ ફટાફટ વાળ બાંધી લે, પછી ગામમાં જાય પપ્પા દીકો.
કરી કરીને પછી તો હું પપ્પા.
કલર ફિનિશ કરીને પછી. ઓકે.
થારમાં બહુ વાર લાગે હું. થાર
થારમાં બહુ વાર લાગે, બહુ મહેંગી હોય ને એટલા માટે.
એટલે બહુ વાર લાગે આને કરવામાં.
ઓકે.
અને મને તો આવડતું નથી, એટલું જ કર્યું જતા.
હા ભાઈ.
એટલું જ કર્યું છે.
થારમાં કલર ફિનિશ કરી લે, પછી વાળ બાંધી લે, પછી પપ્પા દીકો ગામમાં જાય. ઓકે. નથી આવવું તારે આજે? આવવું છે? ઓકે. ગામમાં આવું? હમ.
મોબાઈલ જોઈએ?
હાય.
હમ.
આઈ.
મોબાઈલ જોઈએ તારે?
ના.
તો?
આઈ.
હમ?
ચાપુ.
બારે જવું? બારે જવું તારે? હમ? ક્યાં જવું? ક્યાં જવું? દિશા રેડી થઈ ગઈ? નાઈ લીધું કે એમનેમ જ રેડી થઈ?
બપોરે નાહતી હતી.
હે?
બપોરે નાહતી.
તો અત્યારે?
અત્યારે નથી નાવું.
તો અત્યારે ખાલી કપડાં બદલાઈ લીધા? દિશાબેન કપડાં ચેન્જ કરીને રેડી થઈ ગયા. ગામમાં આવું તારે? તારે શું કરવું ગામમાં આવીને, દીકુ?
મન તો યાર કંઈક ના કંઈક પીવું હોય ને લેવું હોય ને.
શું પીવું ને શું લેવું?
આપણે એને હજી તો એને એક દી એને ભૂલે ક્યારે ટકાવવાનું હોય બધું લઈને.
તું અહીંયા મા પાસે રે, હું ને તાર મમ્મી ગામમાં જઈ આવીએ.
નહીં.
પ્રિયા રેડી થઈને હવે આવી ગઈ. હવે ગાડીમાં બેસી ગયા છીએ જવા માટે. કેમ એટલું મોડું થયું, પ્રિયા?
સુઈ ગયા હતા, નીંદર આવી ગઈ હતી.
પ્રિયા ગઈ છે કપડાં એને જે ફિટિંગ કરવાના દેવાના હતા ડ્રેસ, એના માટે થઈને પ્રિયા ગઈ છે અને બેઠા છીએ અહીંયા એની રાહ જોઈને. મોટી વસ્તુઓ લેવાની હતી એટલે એ ગઈ છે સેલની અંદર અને થોડા મોટી એને કટલેરી પણ લેવાની હતી. જ્યારે બબ્બે નાના બાળકો હોય ત્યારે આવું થાય. એક મોટી ઢીંગલીને લઈને એના મમ્મી છે એ સેલમાં ગયા છે. આ નાનું ટેણિયું છે એને હું અહીંયા લઈને બેઠો છું અત્યારે. એના મમ્મી છે એ બંનેને એકી સાથે લઈ જાય તો પોતે હેરાન થાય, કેમ કે બંનેને એના મમ્મી એકી સાથે લઈને જાય જો તો પોતે કઈ રીતે ત્યાં મેનેજ કરે?
મમ્મા.
અને આ ટેણિયા છે એ બંને ભેગા એકી સાથે રહી નહીં.
મમ્મા.
દીવ, તું શું કરે દીકુ? દિયાબેન જો એકલા છે ને કારમાં થાકી ગયા છે, એના મમ્મીની એને રાહ જોવે છે. દિશાબેન સેલમાંથી કંઈક નવીન રમકડું લાવ્યા છે. દિશા, શું છે ઈ?
આ સ્લાઇમ છે જેલી વાળી.
બતાવ.
એકદમ ગ્રીન હાવ હે.
અરે, આ શું છે? ગાડીમાં ક્યાંય ચોટાડી ના દેતી હો તું.
ના ચોટે નહીં કાંઈ.
ગાડીમાં ચોટી જાય ક્યાંય તો? આ ચીગમ જેવું કંઈક લાવી છે, ગાડીમાં ચોટી જાય તો?
ના ચોટે લે.
તો તને આવું જ ગમ્યું રમકડું?
મને દેખાડ્યું એટલે મેં લઈ લીધું. આ 300 રૂપિયાનું હતું.
300 રૂપિયા કેટલાનું આવ્યું, પ્રિયા?
20 રૂપિયાનું.
ઘરની બાજુમાં જ હાઈવે ઉપર એક મસ્ત મજાનું નાનકડું એવું છે ને પ્લે ગ્રાઉન્ડ છે, હિંચકા અને લસરપટ્ટી ને આવું બધું છે. તો દર સન્ડે કે જ્યારે ફ્રી હોય ત્યારે દિશા અને દિયાને ત્યાં અમે હિંચકા ખાવાને લઈ જતા હોય. તો આજે ગામમાં આવ્યા હતા તો ત્યાંથી રોડ ઉપર જ હતું, તેના મમ્મી કે જઈએ કલાક એક, ત્યાં બાળકો થોડા રમે, એન્જોય કરે.
દિશા, શું છે દિશા?
હે?
દિશા, શું છે?
આના ફિશ છે.
કેવડી મોટી?
મોટી ને એવડી એવડી.
એ તારાથી મોટી મોટી છે. પડી ના જાતી હો, નહીતર ખાઈ જાય તને.
પપ્પા, અહીંયા આવો, જો ઓલી.
દેખાય મને, બહુ મોટી ફિશ છે, પડી જાય તો ખાઈ જાય તને.
પપ્પા.
દિશા, મજા આવી? કેટલીક મજા આવી?
બહુ જ એટલે.
બહુ મજા આવી?
હા.
ઓકે, હવે હાથમાં છે એ બગડી ગયું છે કે તો ફેંકી દો એને કે રાખવાનું છે?
રાખવું હે.
તો એને ડબ્બીમાં પેક કરી દો.
હા.
દિશા, તારે સનરૂફ ઉપર ચડવું ને તો ખોલી દીધું, ઉપર ચડી જાવ, હાલો.
પણ પપ્પા, મને એને ભૂખ લાગી, કઈ હોટલ જવા દો ને.
દિશાને એને બહાર નીકળે એટલે હોટલ ઉપર જવાનું અને હોટેલમાં ખાવાની એક જ વસ્તુ હોય એનો વેન. દિશા, શું લીધું તે?
મેં ને એક મોટો બધો ઓરિયો ને એક હાઈડ એન્ડ સીક બે લીધા ખાલી.
તો ગાઈઝ, આજનો એવો કોઈ પ્લાન હતો નહીં કે દિશાને બગીચામાં લઈ જાય અને ત્યાં એટલું એક કલાક સુધી ફરીએ, પણ સાવ નજીકમાં જ હતું. ગયા હતા અમે, પ્રિયાનો જે કાંઈ ડ્રેસ ફિટિંગ કરાવવાનો હતો, ઘરનો થોડો સેલનો સામાન લેવાનો હતો, તો નાની મોટી ચીજ વસ્તુ લેવા માટે જ ગયા હતા ગામમાં. પણ પછી નજીકમાં જ બગીચો હતો તો એવું વિચાર્યું કે દિશાને થોડી વાર ફેરવીએ અને એમને મજા આવે. નહીં જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં, શેર કરવાનું ભૂલશો નહીં. અને જે મિત્રો નવા હોય અને જેમણે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તમામ મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવનાર અમારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો મળીએ મારા બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.
પાર્કો. નીકળ.